જાંબુઘોડાના આંબાવાડિયા વિસ્તારમાં આવેલું ક્લબ ફળિયું, જેમાં આજે હજુ અંધારું પડવાની તૈયારી હતી અને તેવામાં જ દીપડાએ દેખા દેતા આજુબાજુના જે રહીશો છે તેમાં ફફડાટ ફેલાવા પામ્યો છે અને જેને નજરે જોયો છે દીપડો તેમની સાથે આપણે વાત કરીશું કે એ કેવી રીતે આવ્યા અને એમને દીપડો જોયો. દીપડો કેવી રીતે આવ્યો અને તમે કેવી રીતે જોયો,
હું પડીકી ખાતા ખાવા થૂકવા માટે બહાર આવ્યો અને અહીંયા આગળ જ દીપડો જોયો.
કઈ જગ્યાએ જોયો તો બતાવો ને.
આજે આ જગ્યાએ કૂતરાને પકડીને આ જગ્યાએ અહીં આગળ.
ચાલો, આ જગ્યાએ દીપડો હતો એમ ને?
હમ.
આ જગ્યાએ દીપડો હતો અને દીપડો કોઈ કૂતરાને લઈને ભાગી ગયો હોવાના મેસેજ છે અને આની જાણ તાત્કાલિક વન વિભાગને કરતા વન વિભાગના કર્મીઓ પણ ગાડી લઈને અહીંયા તપાસ માટે આવ્યા હતા, પણ દીપડો કૂતરાને લઈને ભાગી છૂટ્યો હોવાનું જાણવા મળે છે. પણ પણ આ દીપડો આ જે ફળિયું છે, ક્લબ ફળિયું, એની અંદર આવી ચડતા અહીંના જે રહીશો છે તેમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. સત્વરે જંગલ ખાતા દ્વારા કોઈ પગલાં લેવામાં આવે એવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. અહીં ગંધાઈ છે હા કે
મારો લઈ લે, લીલો ને તા અમે હું કોમ લાગ્યા નો માલવાનો ફોન જ કરવા વાળો.
પડે તો
જમ્પ કર્યો છે ને.
બસ બહુ ના જશો અંદર. હા કે.
દીપડો અહીં સુધી આવી ગયો તો ફફડાટ પામ્યો સામે. અહીં અહીં.